ઓલપાડ પોલીસે આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમ રેકેટનો કર્યો પર્દાફાશ. દુબઈ સાથે સંકળાયેલ વધુ એક સાયબર ક્રાઇમ રેકેટ ઝડપાયું છે. ઓલપાડ પોલીસે આંતરરાષ્ટ્રીય કૌભાંડ કરતી ગેંગ ઝડપી પાડી છે. સામાન્ય પ્રજાને લોભ લાલચ આપી ડોક્યુમેન્ટ લઈ બેંક એકાઉન્ટ ખોલાવતા હતા. Passbook, A T M card, SIM card, username, password Dubai ખાતે મોકલી આપતા હતા. અલગ અલગ બેંકમાં ખાતું ખોલાવી રૂપિયા ટ્રાન્ઝેક્શન કરી લેતા. આરોપી મિલન અને વિવેક કીટો ઉઘરાવતા અને અન્ય આરોપીઓને આપી બિંદેશ માદડિયા કીટો દુબઈ ખાતે મોકલાવતો હતો. દુબઈ ખાતે ગેમિંગ, ક્રિપ્ટોકરન્સી, યુએસડીટીના રોજના આશરે વીસ લાખના ટ્રાન્ઝેક્શન કરાતા હતા. પોલીસે છ આરોપીઓને ઓલપાડ સાયણ ખાતેથી રંગે હાથે ઝડપી પાડ્યા છે અને પોલીસે સત્તાવીસ જેટલા મોબાઈલ, એકસો નેવું જેટલા સીમ કાર્ડ, એપલ આઈપેડ, અઢાર બેંક પાસબુક તેમજ ઇન્ડિયન બેંક એકાઉન્ટની અગિયાર કીટો અને પંદર એટીએમ અને ક્રેડિટ કાર્ડ સહિત આધાર કાર્ડ અને પાન કાર્ડ કબજે કર્યા છે. દુબઈના બે આરોપીઓ સહિત પાંચ આરોપીઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે.
અ, સામાન્ય પ્રજાને આર્થિક લાભ અપાવવાની લાલચ આપી અને અલગ અલગ બેંકમાં તેમના જ કેવાયસી ડોક્યુમેન્ટના માધ્યમથી એકાઉન્ટ ખોલાવી passbook, A T M card, SIM card, username, password વગેરે દુબઈ ખાતે મોકલી અને ત્યાંથી ગેરકાયદેસર રીતે લાખો કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરી અને એક અ, ગુનાહિત કાવતરું રચતી ટોળકી અંગેની બાતમી ઓલપાડ પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમને અ, મળેલ, અ, જેને અનુસંધાને ઓલપાડ પીઆઈ અને એમની ટીમે એક બિંદેશ માદડિયા તથા અભિષેક છત્રભુજ નામના ઈસમોને અ, અ, પકડી પાડી અને દસ હજારથી લઈ અને એક લાખ રૂપિયામાં પોતાનું અકાઉન્ટ ભાડે આપી, પોતાના ડોક્યુમેન્ટ આપી અને એ અકાઉન્ટનો ઉપયોગ અનેકવિધ માધ્યમથી internet banking, credit card, debit card, A T M card વગેરેના માધ્યમથી કરી અને દુબઈથી જે પૈસા નાખવાની પ્રવૃત્તિ હતી એ ગુનાહિત કાવતરું શોધવામાં ઓલપાડ પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમને સફળતા મળેલ છે. એક્શનેબલ ઇનપુટને આધારે ધારા ઇન્ડસ્ટ્રી પાસેથી ઓલપાડ પોલીસે છ જેટલા ઈસમોની આ અંગે ધરપકડ કરી છે અને નવા ભા- ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો અઢાર ચાર, ત્રણસો ઓગણીસ બે, બાસઠ બે, કલમ ત્રણ પાંચ તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ છાસઠ ડી હેઠળ ગુનો દાખલ કરી અને છ આરોપીની ધરપકડ કરેલ છે, જેમાં આ બધી કીટો અને આ બધી મટીરિયલ દુબઈ સપ્લાય કરનાર બિંદેશ માદડિયા, અભિષેક છત્રભુજ, વિવેક બામરોલિયા, મિલન બામરોલિયા, કાળુ જાદવ અને રોનક સાવલિયા તમામ અહીં સુરત અ, રૂરલ સુરત સિટી તેમજ જૂનાગઢ, અમરેલીના રહેવાસી ઈસમોને પકડી અને અલગ અલગ કંપનીના મોબાઈલ સત્યાવીસ, અલગ અલગ કંપનીના સિમ કાર્ડ એકસો નેવું, જે પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડ છે એકસો નેવું, એક આઈફોન, એક બેંકની અઢાર અગિયાર જેટલી કીટો, અઢાર જેટલી passbook, A T M, credit debit card પંદર મળી ઇકો ગાડી, આધાર, પાન કાર્ડ સહિત કુલ ત્રણ લાખ ત્રેસઠ હજારની સામગ્રી જપ્ત કરેલ છે. અને આ જે પૈસા કયા કયા માધ્યમથી આવતા હતા એ આરોપીઓની પૂછપરછમાં પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે. ઓનલાઈન ગેમિંગ હોય ગેમિંગ હોય ક્રિપ્ટોના હોય, યુએસડીટી હોય, આ બધા ટ્રાન્ઝેક્શનો દરરોજ વીસ લાખ જેટલા ટ્રાન્ઝેક્શન થતા હોવાની કબૂલાત આરોપીઓએ કરેલ છે. જે અંગે બેંકની ડિટેલ અને એ તમામ તપાસ પણ ઓલપાડ પોલીસ ઇન્સ્પેક્ટર અહીંથી કરી રહેલ છે. સાયબર ક્રાઇમ અંગેની જાગૃતિ અને આ રીતે પોતાના ડોક્યુમેન્ટ બીજાને ઉપયોગમાં ન આપવા એ સામાન્ય જનતા માટે હિતાવહ છે. એનો ઉપયોગ અનેકવિધ ગુનાહિત પ્રવૃત્તિઓમાં પણ થઈ રહેલ છે. આપના માધ્યમથી મારો અનુરોધ છે કે આવા કોઈ પણ પોતાના ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ રહેઠાણના હોય કે ઓળખ અંગેના હોય કે તમામ પ્રકારના હોય, પોતાનું યુઝર નેમ પાસવર્ડ હોય, ઇન્ટરનેટ બેન્કિંગનું હોય કે એ અલગ કોઈ પણ સોશિયલ મીડિયાના માધ્યમનું હોય કે અનેકવિધ અલગ પ્લેટફોર્મ અંગેનું હોય, કોઈએ શેર કરવું નહીં. આમ ઓલપાડ પોલીસની ટીમને આ રેકેટ શોધવામાં સફળતા મળેલી છે અને આગળ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન અને અનેકવિધ લીગલ અને ટેકનિકલ આસ્પેક્ટ ઉપર પોલીસ તપાસ કરી રહી છે. ધન્યવાદ. એ ટ્રાન્ઝેક્શન અંગેની તપાસ પોલીસ કરી રહી છે. છેલ્લા છ મહિનાથી આ પ્રવૃત્તિ ચાલુ હોય એવું પોલીસને ધ્યાન પર આવેલ છે. એ તમામ બેંકો પાસેથી ડિટેલ પોલીસે માંગી લીધેલ છે. જેવી ડિટેલ આવશે એવી આપ સૌને જાણવામાં આવશે. એ સિમ કાર્ડ અલગ અલગ વ્યક્તિઓ પાસેથી પ્રી એક્ટિવેટેડ અલગ અલગ જગ્યાએથી, વડોદરાથી મેળવેલ છે, સુરતથી મેળવેલ છે અને અનેક જગ્યાઓથી મેળવેલ છે. જે અંગે પણ ઊંડાણપૂર્વકની તપાસ ઓલપાડ પોલીસ કરી રહી છે. પોલીસે તપાસમાં અત્યારે જે દુબઈ ખાતે સ્થિત હોય એવા ત્રણ અને અન્ય બે ઈસમ, પાંચ આરોપીઓની વિગત પોલીસને મળી ગયેલી છે. તેમના પૂરા નામ, સરનામા અને એમના વેરઅબાઉટ શોધવાની તજવીજ પોલીસ કરી રહી છે.